સાવરકુંડલા શહેર તેમજ તાલુકા માટેના પડતર પ્રશ્નો તાલુકા સંકલન સમિતિ નાયબ કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. સાવરકુંડલામાં તારીખ ચાર એક બે હજાર પચીસના રોજ સંકલન સમિતિ બેઠક સાવરકુંડલા પ્રાંત અધિકારી શ્રી ઝેડ વી પટેલની અધ્યક્ષતામાં યોજાઈ હતી. સાથે મામલતદાર શ્રી જે એન પંડ્યા, નાયબ પ્રાંત અધિકારી શ્રી મિતેશભાઈ ડોબરિયા, નાયબ મામલતદાર શ્રી લેઉવા સહિત અને સાવરકુંડલા લીલિયા વિસ્તારના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં સમિતિના સભ્યો દ્વારા વિવિધ પ્રશ્નો રજૂઆત કરવામાં આવી હતી. સાવરકુંડલાના પ્રશ્નના નિરાકરણ માટે આ બેઠકમાં સાવરકુંડલા શહેર તેમજ તાલુકા વિકાસ માટે અનેક મહત્વના મુદ્દા પર ચર્ચા કરવામાં આવી, જેમાં એક મહુવા રોડથી અમરેલી રોડના ગેટ સુધીમાં ખાતરવાડી પાસે તેમજ મુક્તેશ્વર મહાદેવ મંદિર સામે દબાણ દૂર કરવા બાબત, સાવરકુંડલા શહેરમાં ખખડધજ હાલતમાં પોસ્ટ ઓફિસ ચાલે છે, આ બિલ્ડિંગમાંથી પોસ્ટ ઓફિસ માટે અન્ય જગ્યાએ માંગણી કરી અને યોગ્ય કાર્યવાહી કરવા બાબતે, ત્રણ સાવરકુંડલા શહેરના શહેરીજનોને આધાર કાર્ડમાં સુધારા માટે પડતી મુશ્કેલી બાબતે આધાર કાર્ડની કીટ વધારવા અથવા નગરપાલિકામાં એક કીટ ફાળવવા બાબતે, ચાર નવો બાયપાસ બન્યા બાદ સંપાદનની કાર્યવાહી પૂર્ણ થયા બાદ હાલ છાસઠ ખેડૂતોને સંપાદનની રકમ ચૂકવવા બાબતે, પાંચ નવી પોલીસ ચોકી કે હાઈસ્કૂલ પાસે શરૂ કરવા બાબતે, છ પોસ્ટ ઓફિસમાં આધાર કીટ રેગ્યુલર શરૂ કરવા બાબતે, સાત નવનિર્મિત સપોર્ટ સંકુલના રોડ ઉપરનું દબાણ દૂર કરવા બાબતે, આઠ ડીવાયએસપી તેમજ પીઆઈ પીએસઆઈના ક્વાર્ટર માટે જગ્યાની સોંપણી કરવા બાબતે, સાડા નવ વર્ષથી જૂના બસ સ્ટેન્ડની પડતર જગ્યા પડેલ છે જે નગરપાલિકાને ફાળવવા બાબતે, દસ નવી સાવરકુંડલાથી અમ- અમદાવાદ વોલ્વો બસ શરૂ કરવા બાબતે, અગિયાર તે બ- બાબતે રજૂઆત કરવામાં આવેલી તેમજ અમલ માટે સંબંધિત વિભાગોને જરૂરી સૂચનો અધિકારી શ્રી દ્વારા આપવામાં આવી છે. જેમાં સંકલન સમિતિના સભ્ય ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા સાહેબ, નગરપાલિકા પ્રમુખ શ્રી મેહુલભાઈ ત્રિવેદી, તાલુકા પંચાયત પ્રમુખ જીતુભાઈ કાછડિયા, શહેર ભાજપ મહામંત્રી રાજેશભાઈ નાગરેજા, મહેશભાઈ જેબલિયા, જયસુખભાઈ સાવલિયા, વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.